એંસીમાં આજે આપણો ભારત દેશ આઝાદ થયો હતો અને અત્યાર સુધીમાં જે રીતે દેશની અંદર આપણા લશ્કરના જવાને આજ દી સુધી જે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે એના જીવ દઈને પણ આપણી રક્ષા કરી છે. આપણે બધા નસીબદાર છીએ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે બાવીસમાં બાવીસ જ મિનિટની અંદર પાકિસ્તાનને જે જવાબ દીધો જ ને, અને ઓપરેશન સિંદૂર કે જે આપણા માટે ગર્વની વાત છે. તમે અત્યારે ટીવી જોતા હશો, વિશ્વ આખામાં એટલી હદ સુધી એકબીજાની એને માથાકૂટું ચાલે છે. યુક્રેન ગણો, રશિયા ગણો, આ બધી જગ્યાએ માત્ર એક ભારત દેશ છે જ્યાં શાંતિ છે. હજી પણ આપણા દેશના વડાપ્રધાને જે સિંદૂર ઓપરેશન, વિરોધ પક્ષવાળાને પણ શરમ નથી આવતી કે આવું પૂછાય નહીં. બાવીસ મિનિટની અંદર આપણા ત્રણેય લશ્કરના વડાઓએ અને આપણા લશ્કરના સૈનિકોએ જે રીતે જવાબ દીધો, પાકિસ્તાનની અંદર ઘૂસીને જે માર મારવામાં આવ્યો છે, જિંદગીભર હજી પણ જ્યારે સામું જોઈએ ને, હવે પાકિસ્તાન નામ જ નહીં રહી. ફરીને આજના સ્વતંત્ર દિવસે ભારત આજે આઝાદ થયું હતું. હાટકેશ યુવક મંડળ દ્વારા વર્ષોથી ને જે રીતે દેશને કેમ લગતી હોય એ રીતનું સાતમ આઠમના તહેવાર આવે છે, આઠમ કાલે છે, બધા આખો દેશ આ ખૂબ સરસ ઉજવશે. દર વર્ષે હાટકેશ યુવક મંડળને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું. બબે મહિનાથી ને અમારા છોકરાઓ જ્યારે આ મહેનત કરીને એક શોર્ટ ઊભો કરતા હોય અને દેશને લગતું, આજે ખાસ જુનાગઢની પ્રજાજનો
ઓગસ્ટ ઓગણએંસી સ્વાતંત્ર્ય પર્વ દિવસે નિમિત્તે આજ રોજ હાટકેશ યુવક મંડળ દ્વારા જે સરસ મજાનો આ જન્માષ્ટમી મહોત્સવને અને ઓપરેશન સિંદૂર જે આખી થીમ ઊભી કરી, હાટકેશ યુવક મંડળના બધા ભાઈ ભાઈઓ આજ જે પ્લોટ ઉપયોગ કર્યો કરવામાં આવેલ છે. તેમજ જુનાગઢની સર્વ જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ પ્લોટની અવશ્ય મુલાકાત લે અને આનો બધા નજારો ના માણો.
સાતમ આઠમના તહેવાર નિમિત્તે અહીંયા હાટકેશ્વર યુવક મંડળ જે વર્ષોથી ખૂબ સુંદર પ્લોટ છે એ અહીંયા રજૂ કરે છે અને એક અલગ અલગ થીમ ઉપર એ આ પ્લોટ છે એ મૂકે છે.
મેયરને બોલાવવો પડે, મેયર કેમ ગયો?
ત્યારે આજે ઓપરેશન સિંદૂર જે આપણા સૈનિકોના શૌર્યની જે ગાથા છે એ અંતર્ગત એણે અહીંયા પ્લોટ રજૂ કર્યો છે અને ખૂબ સરસ અહીંયા ભગતસિંહ, સુખદેવ અને રાજગી રાજગુરુના ફોટા પણ મૂક્યા છે અને આપણા શહીદ વીરોને પણ યાદ કર્યા છે. આ ઉપરાંત જન્માષ્ટમી પર્વ આવે છે એટલે કૃષ્ણ કનૈયાના પણ પ્લોટ અહીંયા મૂકવામાં આવ્યા છે, એ પારણે ઝૂલતો હોય. આ ઉપરાંત કૃષ્ણ સુદામાનો પણ પ્લોટ અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. એટલે ખૂબ સુંદર પ્રસ્તુતિ અહીંયા હાટકેશ યુવક મંડળ દ્વારા આ આ વર્ષે પણ કરવામાં આવી છે, પ્રતિવર્ષ પણ કરે છે. એટલે હાટકેશ્વર યુવક મંડળને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દર વર્ષે આમ ને આમ આ રીતે કરતા રહીએ. અને સર્વે જુનાગઢવાસીઓને પણ અપીલ કરું છું કે દરેક જુનાગઢવાસીઓ અહીંયા આવીને આ પ્લોટ અને આ જે કંઈ પણ સુશોભન કર્યું છે એ અવશ્ય અહીંયા આવીને નિહાળે અને હાટકેશ્વર યુવક મંડળને એ પ્રોત્સાહન આપે. ભારત માતા કી જય.